નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થી મિત્રો, dhoran નવ ની અંદર તમે લોકો અભ્યાસ કરી રહ્યા છો અને dhoran નવ ની દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ નજીક આવી રહી છે. તો દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારી એવી સફળતા મેળવવા માટે, સારા એવા માર્ક્સ મેળવવા માટે નવનીત કંપની દ્વારા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તૈયાર કરવામાં આવેલું છે. આજે નવનીત વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેમાં આપણે dhoran નવ ના સામાજિક વિજ્ઞાન વિષયના સેક્શન નંબર ડી અને તેનું પ્રકરણ નંબર અગિયાર તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો શરૂઆત કરીએ તેની પહેલા જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તે તમે જો તેમાંથી તૈયારી કરવા માંગતા હો અને તેને ઘર બેઠા મેળવવા માંગતા હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં જઈને તમે ઓર્ડર કરી શકો છો. અથવા તો કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા વિડીયોની કે પહેલો સવાલ છે, સર્વોચ્ચ અદાલતના કાર્યક્ષેત્રનું વર્ણન કરો. તો સર્વોચ્ચ અદાલતનું જે કાર્યક્ષેત્ર છે ને એને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યું છે. સૌથી પહેલો વિભાગ છે મૂળભૂત અધિકાર ક્ષેત્ર, બીજો વિભાગ છે અપીલનું ક્ષેત્રાધિકાર અને ત્રીજો વિભાગ છે સહકારી ક્ષેત્રાધિકાર. એમાં પહેલો જોઈએ આપણે મૂળભૂત અધિકાર ક્ષેત્રાધિકાર. તો કે આ અધિકાર હેઠળ જે સર્વોચ્ચ અદાલત સંઘ અને રાજ્ય વચ્ચેના તેમજ રાજ્ય રાજ્ય વચ્ચેના જે મતભેદો છે ને એનો નિકાલ લાવે છે. તે સંઘ સરકારની કોઈ પણ કાયદાકીય કે બંધારણીય કાયદેસરતાને લગતા તમામ પ્રશ્નો અંગેના ચુકાદાઓ સાંભળે છે. તે નાગરિકોના મૂળભૂત હકોનું શું કરે છે? તો કે રક્ષણ કરે છે. અને મૂળભૂત હકોના ભંગ બદલ તે શું કરે છે? તો કે મૂળભૂત હકો કોઈ ભંગ કરે તો એના માટે તરત હાજર હુકમ આપી શકે, મનાઈ હુકમ આપી શકે, અધિકાર ભંગ હુકમ આપી શકે અથવા તો પ્રતિબંધ હુકમ અને કર્તવ્ય હુકમ, આવા બધા હુકમો કાઢવાની સત્તા છે એ સર્વોચ્ચ અદાલત આપી શકે છે. બીજું છે અપીલ એટલે કે વિવાદનું ક્ષેત્રાધિકાર. તો કે આ અધિકાર હેઠળ જે સર્વોચ્ચ અદાલત છે એ જે જેટલી પણ રાજ્યની વડી અદાલતો છે ને એને આપેલા જે ચુકાદાઓ હોય ને તેની વિરુદ્ધ અમુક શરતોને આધીન રહી અપીલોને સાંભળે છે. કેમ? તો કે વડી અદાલતોએ જે ચુકાદો આપ્યો છે એ જે પક્ષકાર હોય છે, જે જેને સજા મળેલી છે એ પક્ષકાર જે હોય એને યોગ્ય ન લાગ્યો હોય ત્યારે જે શું કરવા ગયો હોય, સર્વોચ્ચ અદાલતની અંદર અપીલ કરવા માટે ગયો હોય, તો એવી જે અપીલો છે તેને અમુક શરતો, અમુક ચુકાદા વિરુદ્ધ અને અમુક શરતોને આધીન છે એ અપીલોને સાંભળે છે અને શું કરે છે, ફરીવાર ચુકાદાઓ આપે છે. અને આ અધિકાર ક્ષેત્રને ત્રણ પેટા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે.
કયા કયા ત્રણ પેટા વિભાગ છે? તો કે બંધારણના અર્થઘટન અંગેની અપીલો, પછી દીવાની દાવા વિષયક અપીલો અને ફોજદારી દાવા વિષયક અપીલો છે. એમ ત્રણ વિભાગની અંદર વહેંચવામાં આવેલી છે. ત્રીજું છે સહકારી ક્ષેત્ર અધિકાર. તો કે આ અધિકાર હેઠળ જે સર્વોચ્ચ અદાલત છે તે અગત્યના કાનૂની, હકીકતલક્ષી અને બંધારણીય અર્થઘટન અને ખરડાની કાયદેસરતા, જાહેર હિત આવા બધા મહત્વ જે દેશને લગતા પ્રશ્ન છે તે રાષ્ટ્રપ્રમુખને સલાહ આપવાની કામગીરી બજાવે છે. એટલે કે આવા બધી સલાહો છે તે રાષ્ટ્રપ્રમુખને આપે અને પછી રાષ્ટ્રપ્રમુખ છે તેના ઉપર જો કોઈ એક્શન લે તો. જો કે સર્વોચ્ચ અદાલતની સલાહ કે અભિપ્રાય છે તે રાષ્ટ્રપ્રમુખ માટે બંધન કરતા હોતા નથી. એટલે કે રાષ્ટ્રપ્રમુખ છે એ સર્વોચ્ચ અદાલત દ્વારા આ જેટલી પણ બાબતો આપણને આપેલી છે એ બધી બાબતોના રાષ્ટ્રપ્રમુખને જે સલાહ આપી હોય તો રાષ્ટ્રપ્રમુખને મજા આવે તો ભાઈ તેનો નિર્ણય લઈ શકે. રાષ્ટ્રપ્રમુખને એમ લાગે મારે આના ઉપર નિર્ણય નથી લેવો તો રાષ્ટ્રપ્રમુખ છે તે નિર્ણય ન પણ લઈ શકે. એટલે કે રાષ્ટ્રપતિ ઉપર અથવા તો રાષ્ટ્રપ્રમુખ માટે તે બંધન કરતા હોતા નથી. પછી સર્વોચ્ચ અદાલતની સલાહ માટે રાષ્ટ્રપ્રમુખે મોકલેલા પ્રશ્ન પર વિચારણા કરવાનું કે અભિપ્રાય આપવાનું યોગ્ય ન જણાય તો સર્વોચ્ચ અદાલત તેને રાષ્ટ્રપ્રમુખને પરત મોકલી શકે છે. એટલે કે સર્વોચ્ચ અદાલતની સલાહ માટે રાષ્ટ્રપ્રમુખને જે મોકલેલા જે પ્રશ્ન હોય તે રાષ્ટ્રપ્રમુખને યોગ્ય ન લાગે તો એ પાછા મોકલી શકે છે ભાઈ. પછી સંસદ કાયદો પસાર કરીને સર્વોચ્ચ અદાલતને વધારે અધિકારો આપી શકે છે. એટલે કે દેશની સંસદ, સંસદમાં બે ગૃહ છે, ઉપલું ગૃહ, નીચલું ગૃહ, એ છે કાયદો પસાર કરીને સર્વોચ્ચ અદાલતને વધારે અધિકારો પણ આપી શકે છે. અહીંયા સરસ મજાનું આપણને આપણા ભારતનું જે ન્યાયતંત્ર છે એનું સરસ મજાનું ચિત્ર આપેલું છે, ચાર્ટ આપેલું છે કે પહેલું ભારતનું ન્યાયતંત્ર છે, એમાં સૌથી ઉપર છે સર્વોચ્ચ અદાલત. કઈ અદાલત છે? તો કે અહીંયા આપણને આપેલી છે સર્વોચ્ચ અદાલત. જો તમને ન દેખાતું હોય તો સૌથી પહેલા આપેલી છે સર્વોચ્ચ અદાલત. ઓકે, ત્યારબાદ નીચે આપેલી છે, એની નીચે કોણ કામ કરે? તેની તાબાની અદાલત એટલે કે વડી અદાલત. જે વડી અદાલત હોય તે દરેક રાજ્યની અંદર હોય, એટલે કે રાજ્ય કક્ષાએ હોય. અને સર્વોચ્ચ અદાલત છે એ તો ક્યાં હોય? કેન્દ્ર કક્ષા એટલે કે દેશ લેવલે હોય. ઓકે, પછી જે વડી અદાલતો છે તેની નીચે કોણ આવે? એનાથી નાની અદાલત તો કે જિલ્લા અદાલત. કઈ આવે? જિલ્લા અદાલત. તો જિલ્લા અદાલત જે છે તે ક્યાં હોય? તો કે દરેક જિલ્લાએ હોય. અને જિલ્લા અદાલતના ત્રણ પ્રકાર આવે. જિલ્લા અદાલત કયા કયા પ્રકારના દાવાઓ સાંભળે? તો કે એક તો દીવાની દાવાઓ આવે. કયા દાવાઓ આવે? દીવાની. પછી આવે ફોજદારી આવે, અને ત્રીજું શું આવે? તાલુકા અદાલતો એટલે કે ટ્રાયલ કોર્ટ્સ. કઈ હોય છે? તાલુકા અદાલત. તો આ તો સરસ મજાનો તમારો સવાલ નંબર એક. હવે સવાલ નંબર બે જોઈએ કે સર્વોચ્ચ અદાલતની અપીલ અધિકાર ક્ષેત્ર વિવાદિત ક્ષેત્રાધિકાર હેઠળની સત્તાઓ વર્ણવો. તો કે સર્વોચ્ચ અદાલતના અપીલ ક્ષેત્રાધિકારને ત્રણ પેટા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે. પહેલું છે બંધારણનું અર્થઘટનની અપીલ, દીવાની દાવા વિષયક અપીલ અને ફોજદારી દાવા વિષયક અપીલો. તો એમાં આપણે પેલું જોઈએ કે બંધારણના અર્થઘટન અંગેની અપીલો જોઈએ. તો કે રાજ્યની વડી અદાલત પોતાના ચુકાદામાં એવું પ્રમાણપત્ર આપેલું હોય છે કે આ કેસમાં બંધારણની કલમના અર્થઘટનનો મહત્વનો કાયદાકીય પ્રશ્ન છે એ સંકળાયેલો છે અને તેમાં ખોટી રીતે ચુકાદો અપાયેલો છે, ત્યારે વડી અદાલતના એ ચુકાદા વિરુદ્ધ છે એ સર્વોચ્ચ અદાલતમાં અપીલો થઈ શકે છે. એટલે કે રાજ્યની વડી અદાલત છે પોતાના ચુકાદામાં એવું પ્રમાણપત્રમાં આપેલું હોય કે આ બંધારણની અંદર કલમની બંધારણની જે કલમો છે, એટલે કે બંધારણની અંદર ઘણી બધી કલમો મૂકવામાં આવેલી છે, એ કલમોની અંદર અર્થઘટન એટલે કે એની અંદર કંઈ ફેરફાર કરવામાં આવેલો છે, એની અંદર કંઈક શબ્દ ચેન્જ કરવામાં આવેલો હોય, એવા જે પ્રશ્ન સંકળાયેલા હોય અને એનો ખોટો ચુકાદો અપાયેલો હોય વડી અદાલતો દ્વારા, ત્યારે વડી અદાલત છે એના ચુકાદા વિરુદ્ધ શું કરે છે? સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. કોઈ વખત વડી અદાલત એવું પ્રમાણપત્ર ન આપે, પરંતુ સર્વોચ્ચ અદાલતને ખાતરી થાય કે ઉક્ત બાબતમાં બંધારણીય પ્રશ્ન સંકળાયેલો છે, તો વડી અદાલતના ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરવાની ખાસ પરવાનગી આપી શકે છે. એટલે કે વડી અદાલત છે એવું કઈ પ્રમાણપત્ર નથી આપતી, પણ સર્વોચ્ચ અદાલતને એવું લાગે છે કે ભાઈ આમાં કંઈક પ્રોબ્લેમ લાગે છે ભાઈ, તો છે એવી ખા તો વડી અદાલતના ચુકાદા વિરુદ્ધ છે સર્વોચ્ચ અદાલતમાં શું છે? અપીલ કરવાની ખાસ પરવાનગી આપી શકાય છે. એનો મતલબ અલબત્ત એટલે કે મતલબ અપીલમાં નવું કારણ ઉમેરી શકાતું નથી. પછી આગળ, જે વ્યક્તિ વડી અદાલતની કાર્યવાહીમાં પક્ષકાર હોય કે જે વ્યક્તિ સર્વોચ્ચ અદાલતમાં આપી શકે અપીલ કરી શકે છે. બીજું છે દીવાની દાવા વિષયક અપીલો. તો વડી અદાલત એવું પ્રમાણપત્ર આપ્યું હોય કે આ દાવામાં કાયદાના અર્થઘટનનો મહત્વનો પ્રશ્ન સંકળાયેલો છે, તેવો નિર્ણય સર્વોચ્ચ અદાલત કરે તે જરૂરી છે અને આ સંજોગોમાં વડી અદાલતે આપેલા ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલો કરી શકાય છે. અને વડી અદાલત છે તે એક લાખથી વધુ રકમની જે દીવાની દાવાના ચુકાદા વિરુદ્ધ છે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકે. એટલે કે વડી અદાલતે જે ચુકાદા આપ્યા એમાં જો એક લાખથી વધુની રકમ હોય તો જ તે સર્વોચ્ચ અદાલતની અંદર આપણે એનો શું કરી શકીએ છીએ? અપીલ કરી શકીએ. ત્રીજું છે ફોજદારી દાવા વિષયક અપીલ. તો કે ફોજદારી ચુકાદામાં રાજ્યની વડી અદાલતે આરોપીને જો ફાંસીની સજા ફરમાવી હોય અને અપીલ કે પુનર્વિચાર માટે પ્રમાણપત્ર આપ્યું હોય તો એ ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. પણ કોઈ પણ રાજ્યની વડી અદાલતમાં ચાલતા મુકદમાને સર્વોચ્ચ અદાલતમાં પોતાની અદાલતમાં તબદીલ પણ કરી શકાય. એટલે કે રાજ્યની કોઈ પણ રાજ્યની વડી અદાલત હોય એની અંદર જો કોઈ ફોજદારી મુકદમા ચાલે છે અને સર્વોચ્ચ અદાલતને એવું લાગે, એવું ઈચ્છા થાય કે ભાઈ આ ચુકાદો છે મારે મારી પાસે ખેંચી લેવો છે, તો એવું કરી શકે છે. ત્રીજું સવાલ છે, વડી અદાલતના કાર્યક્ષેત્રનું વર્ણન કરો. તો વડી અદાલતના જે કાર્યક્ષેત્ર છે એને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું છે. એક છે મૂળભૂત અધિકાર ક્ષેત્ર, અપીલ અધિકાર ક્ષેત્ર અને વહીવટી અધિકાર ક્ષેત્ર. એમાં પેલું જોઈએ મૂળભૂત અધિકાર ક્ષેત્ર. તો કે આ અધિકાર હેઠળ વડી અદાલત તેના અધિકાર ક્ષેત્રમાં આવતી જે સરકાર છે, એટલે કે કેવો આવું માગે છે, તો જો કે ગુજરાત રાજ્યની વડી અદાલત હોય તો ગુજરાત રાજ્યની જે વડી અદાલત છે, ગુજરાત સરકાર, ગુજરાતની જે સરકાર હોય, ગુજરાતમાં જે કંઈ પણ પક્ષની સરકાર હોય તેની સત્તામંડળ અથવા તો સત્તામંડળ કે વ્યક્તિને મૂળભૂત હકોના ભંગ બદલ થયેલી રીટ અંગે આદેશો આપે છે. પછી ચૂંટણીને, કાયદાને તેમજ પરીક્ષા પ્રવેશ સંબંધી પરીક્ષાની જોગવાઈના પડકારની રીટ પિટિશનો સ્વીકારે છે અને તેમાં ચુકાદાઓ આપે છે. એટલે કે ચૂંટણીની અંદર કોઈ બાબતોની મિસ્ટેક થઈ હોય, કાયદાની બાબતમાં મિસ્ટેક થઈ હોય, પ્રવેશ પરીક્ષાઓ એટલે કે એન્ટ્રન્સ એક્ઝામો જે આવે એની જોગવાઈનો જે પડકાર હોય તો એમાં રીટ પિટિશનનો સ્વીકાર કરે છે અને તેના ચુકાદાઓ ત્યાં આપે છે. જે કંપનીને તે કંપનીને લગતા તેમજ લગ્ન, છૂટાછેડા અને ભરણ પોષણને લગતા મુકદમા સાંભળીને ચુકાદાઓ આપે અને તમામ દીવાની અને ફોજદારી કેસોમાં નીચલી અદાલતોમાં આવેલા ચુકાદાઓ સામે રીટ અરજીઓ સાંભળે છે અને તેમના ચુકાદાઓ આપે છે. અદાલત તિરસ્કારને લગતા જમીન મહેસૂલ અને તેની ઉઘરાણીને લગતા જમીન સંપાદન અને તેના વળતર સંબંધી દાવાઓમાં મુકદમા ચલાવે છે અને તેના ચુકાદાઓ આપે છે અને રાજ્યના નાગરિકોના મૂળ હકોમાં તેનું રક્ષણ થાય છે. બીજો સવાલ, બીજું છે અપીલ ક્ષેત્ર. તો કે આ અધિકાર હેઠળ વડી અદાલત તેના તાબાની અદાલતો એટલે કે ટ્રિબ્યુનલ ચુકાદા વિરુદ્ધ છે અપીલો સાંભળે છે. જિલ્લાની ફોજદારી અદાલત એટલે કે સેશન્સ કોર્ટના ન્યાયાધીશે આરોપીને તેના ગુના માટે જો ચાર વર્ષ કરતા વધારેની વર્ષની સજા કરી હોય એવા ચુકાદાઓ વિરુદ્ધ પક્ષકાર વડી અદાલતમાં છે એ અપીલો કરી શકે છે. ત્યારબાદ ફોજદારી અદાલત એટલે કે સેશન્સ કોર્ટ જે છે તેણે કોઈ આરોપીને તેની નીચેની ફોજદારી અદાલતના ચુકાદા વિરુદ્ધ હત્યાના આરોપસર મૃત્યુદંડની સજા ફરમાવી હોય તેવા કેસોમાં વડી અદાલતો છે એ ફરિયાદો કરી શકે છે. એટલે કે ફોજદારી અદાલત છે તેણે તેના આરોપીને તેની નીચેની ફોજદારી અદાલતના ચુકાદા વિરુદ્ધ જો હત્યાના આરોપસર કોઈને મૃત્યુદંડની સજા કરેલી હોય તો તેવા કેસમાં વડી અદાલતમાં ફરિયાદ કરી શકાય છે. અને ટ્રિબ્યુનલના ચુકાદાથી નારાજ થયેલા પક્ષકારો વડી અદાલતમાં અપીલ કરીને ન્યાય મેળવી શકે છે. ટ્રિબ્યુનલ એટલે કે તાબાની જે અદાલતો હોય એમાં જો કોઈ ચુકાદો છે આપ્યો છે અને પક્ષકાર છે એ કેવો છે, નારાજ છે અને યોગ્ય ન્યાય નથી મળતો, તો વડી અદાલતની અંદર શું કરી શકે છે? ફરિયાદ કરી શકે છે. ત્યારબાદ પોતાના તાબા હેઠળની કોઈ પણ અદાલતમાં નિકાલ થયા વિના પડી રહેલા કેસમાં બંધારણના અર્થઘટન સંબંધી જો પ્રશ્ન રહેલો હોય તેવું વડી અદાલતને જણાય ત્યારે તે એક કેસને પોતાની અદાલતમાં તબદીલ કરી શકે. એટલે કે બંધારણની અંદર અર્થઘટન બાબતે જો કોઈ કેસ ચાલતો હોય નીચેની અદાલતોને અને વડી અદાલતને એવું જણાય છે આમાં ચાલે છે કેસ અને પડી રહેલો છે, તો એને પોતાની અદાલતની અંદર ટ્રાન્સફર કરી શકે છે. પછી ત્રીજું છે વહીવટી અધિકાર ક્ષેત્ર. તો કે આ અધિકાર હેઠળ વડી અદાલત રાજ્યની વડી અદાલતો અને ન્યાય પંચો એટલે કે ટ્રિબ્યુનલો પર દેખરેખ રાખે છે તેમજ તેની કામગીરીનું નિરીક્ષણ કરે છે. જરૂર જણાય તો વડી અદાલત છે તાબાની અદાલતો પાસેથી શું કરી શકે છે? પેસ, કેસ, પેપર્સ કે પત્રકો મંગાવી શકે છે અને કેસોને ચલાવી શકે છે. તે તેના તાબા હેઠળની જે અદાલતો હોય, વ્યવહાર હોય અને કામગીરીનું નિયમન કરવાને નિયમો બનાવે છે અને મોકલે છે. અને તાબાની અદાલતોએ હિસાબો અને નોંધો કેવી રીતે રાખવી તેનું માર્ગદર્શન છે તે વડી અદાલત આપે છે. અને બંધારણને આધીન અને સુસંગત રહીને વિવિધ પ્રકારની ફીના ધોરણો અને કોષ્ટકો નક્કી કરે છે. તે રાજ્યને કાનૂની બાબતોમાં શું કરે છે? થોડી ઘણી સલાહો આપે. ચોથો સવાલ, ટૂંકનોંધ લખો, નઝીરી અદાલત. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કેવો પ્રશ્ન છે? પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે જે અદાલતના ચુકાદાની નોંધ એટલે કે રિપોર્ટ એ પુરાવાનું મૂલ્ય ધરાવે અને જ્યારે તે રજૂ કરવામાં આવે ત્યારે તેની કાયદેસરતા સામે કોઈ વાંધો લઈ શકાતો નથી, તેને નઝીરી અદાલત એટલે કે કોર્ટ ઓફ રેકોર્ડ્સ કહેવામાં આવે. એટલે કે અદાલત ચુકાદાની નોંધ એટલે કે પુરાવા હોય એનું મૂલ્ય ધરાવે, એટલે કે જેની પાસે બધા ચુકાદાના શું હોય છે, રેકોર્ડ્સ હોય છે, અને તેને રજૂ કરવામાં આવે અને તે કાયદેસરતા સામે તેની સામે કોઈ વાંધો લઈ શકાતો નથી, તેને શું કહેવાય? નઝીરી અદાલત કહેવાય. સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત તરીકેના અધિકારો ધરાવે છે. કેવી રીતે જોઈએ તો કે જુદી જુદી અદાલતોએ આપેલા જે ચુકાદાઓ છે, કાયદાના અર્થઘટનો છે, એ સ્વીકારવામાં આવેલી જે પ્રણાલિકાઓ છે, આ બધી વગેરેને સર્વોચ્ચ અદાલતના દસ્તાવેજ સ્વરૂપે સાચવે છે. એટલે કે નીચેની જેટલી પણ અદાલતો છે અને સર્વોચ્ચ અદાલત પોતે એને જે કંઈ પણ ચુકાદાઓ આપેલા છે એના કાયદાની અંદર જે અર્થઘટન ફેરફારો કરેલા છે અને જે સ્વીકારવામાં આવેલી પ્રણાલિકાઓ છે, એટલે પહેલેથી ચાલી આવતી જે પ્રણાલીઓ છે એને સર્વોચ્ચ અદાલત છે એને દસ્તાવેજ સ્વરૂપે સાચવે છે અને એ ચુકાદાઓને નમૂના રૂપ ગણી લેવાય. એને શું ગણી લે છે? તે નમૂનો ગણી લે. એટલે કે શું કામ નમૂનો ગણવામાં આવે? તો કે બીજી વાર જ્યારે એ પ્રકારના ચુકાદાઓ આપવાના થાય ત્યારે બીજી અદાલતો છે તેમને આધારે શું કરી શકે? ચુકાદા આપી શકે. એટલે કે એક પ્રકારનું છે માઇન્ડસેટ ક્લિયર કરી રાખે કે આ પ્રકારનો કેસ હોય તો આ રીતે ચુકાદાઓ આપવાના. પછી સર્વોચ્ચ અદાલતના નિર્ણયો અને ચુકાદાઓને આખરી ગણવામાં આવે છે. સર્વોચ્ચ અદાલતનો જે નિર્ણયો અને ચુકાદો હોય તેને શું ગણવામાં આવે? આખરી. તેમની વિરુદ્ધ અપીલ થઈ શકતી નથી. એટલે કે દેશની સૌથી મોટામાં મોટી અદાલત છે અને સર્વોચ્ચ અદાલતના નિર્ણયો અને ચુકાદા દેશના તમામ નાગરિકો અને દેશની બધી અદાલતો માટે કેવા છે? બંધન કરતા છે. એટલે કે સર્વોચ્ચ અદાલતના ચુકાદા અને નિર્ણય છે એ દેશના તમામ નાગરિક માટે અને દેશની તમામ અદાલતો માટે શું છે? બંધન કરતા છે. એટલે કે જે ભાઈ સર્વોચ્ચ અદાલત કે એ જ સાચું, એનાથી વધારે મોટું કોઈ છે નહીં. બરાબર છે. પછી આગળ, સર્વોચ્ચ અદાલત દેશની તમામ અદાલતોની કાર્યવાહી માટે નિયમ ઘડે છે. એટલે કે એની નીચે જેટલી પણ અદાલતો છે એ કઈ રીતે કાર્ય કરશે એના માટેના નિયમો બનાવે અને એ નિયમોનું પાલન કરવાનું કામ છે બધી અદાલતો માટે અનિવાર્ય છે. એટલે કે અનિવાર્ય છે એટલે કે ફરજિયાત છે. બીજી કોઈ અદાલતો એવું ન કહી શકે ભાઈ સર્વોચ્ચ અદાલતે જે નિયમો બનાવ્યા છે એ પ્રમાણે અમે નહીં ચાલીએ. જે સર્વોચ્ચ અદાલત જે નિયમો બનાવે છે એ પ્રમાણે જ નીચેની બધી અદાલતો છે એને કામ કરવાનું હોય છે, નિયમોમાં રહીને જ કામ કરવાનું હોય છે. તેના નિર્ણયો અને ચુકાદાઓનો ભંગ કરનારને તે સર્વોચ્ચ અદાલતના તિરસ્કાર માટે શિક્ષા પણ કરી શકે. એટલે કે સર્વોચ્ચ અદાલત જે છે એના જે નિર્ણય હોય છે, એના જે ચુકાદા હોય એનો જો કોઈ ભંગ કરે છે તો સર્વોચ્ચ અદાલતના તિરસ્કાર કર્યો, એનો અનાદર કર્યો, એના માટે સર્વોચ્ચ અદાલત એને શું કરી શકે? સજા આપી શકે છે. સર્વોચ્ચ અદાલત દરેક પ્રકારના કેસમાં આપેલા પોતાના ચુકાદાની નોંધ છે એ રેકોર્ડ તરીકે રાખે છે અને એને પ્રકાશિત કરે, એટલે કે પબ્લિકલી લોકોને જાણવા માટે પણ મોકલે છે. પછી આગળ પાંચમો સવાલ કે ટૂંકનોંધ લખો લોક અદાલતોને જાહેર હિતના દાવાઓ. તો કે લોક અદાલતો સ્થાનિક કક્ષાએ સમાજના ગરીબ અને શોષિત લોકોને સરળ રીતે, ઝડપી, સસ્તો ન્યાય મળે તે હેતુથી લોક અદાલતોનું આયોજન કરવામાં આવ્યું છે. લોક અદાલતોના પક્ષકારો માટે અમદાવાદમાં છે કાનૂની સેવા સત્તા મંડળ નામની સંસ્થા મફત કાનૂની સહાય અને માર્ગદર્શન કેન્દ્ર તરીકે કામ કરે છે. અને લોક અદાલત હોય એ રવિવાર કે રજાના દિવસે બંને પક્ષકારોની સંમતિથી જિલ્લા મથકે અથવા તો તાલુકા મથકે છે એ યોજવામાં આવે છે, જેથી કરીને લોકોનો સમય બગડે નહીં. લોક અદાલતોની કામગીરી કેવી હોય છે? સ્વૈચ્છિક, એટલે કે પોતાની રીતે તે કામ કરે છે. લોક અદાલતમાં મુખ્યત્વે મોટર વાહન અકસ્માત અને વળતર, લગ્ન વિચ્છેદ એટલે કે જેને આપણે કહીએ છીએ છૂટાછેડા. શું કહીએ છીએ? છૂટાછેડા, લગ્ન વિચ્છેદ, ભરણ પોષણ, સામાન્ય લેણા, ખાનગી ફરિયાદો, પોલીસ ફરિયાદો, આ બાબતો અંગેના જે વિવાદો છે તે ઉકેલવામાં આવે છે. અને લોક અદાલતો હોય છે ત્યાં કોઈ વકીલ હોતા નથી. ત્યાં કોણ નથી હોતું? વકીલ હોતા નથી. પરંતુ સમાધાનની પ્રક્રિયામાં પ્રતિષ્ઠિત નાગરિકો, સામાજિક કાર્યકરો અને કેળવણીકારો હોય છે. અને સમાધાન કરવા માટે કોણ હોય? તો કે સમાધાનની પ્રક્રિયામાં પ્રતિષ્ઠિત એટલે કે જે તે જિલ્લાના પ્રતિષ્ઠિત નાગરિકો હોય, મોટા મોટા વાથા હોય જેને આપણે કહીએ, સામાજિક કાર્યકરો હોય, કેળવણીકારો હોય, પોલીસ અધિકારીઓ હોય, વીમા કંપનીના અધિકારીઓ હોય, નિવૃત્ત ન્યાયાધીશો હોય કે ન્યાયિક અધિકારીઓ હોય, એ બધા ઉપસ્થિત રહે અને ન્યાય આપે અને સમાધાન કરાવે. લોક અદાલતમાં સ્થળ ઉપર જ શું કરવામાં આવે છે? જે બંને પક્ષ હોય, ફરિયાદ કરતા પક્ષ અને આરોપી પક્ષ, એને શાંતિથી કાયમી સમાધાન કરાવવામાં આવે છે. એ બંને પક્ષોનું હિત અને માન જળવાય છે. બંને પક્ષમાંથી કોઈની જીત કે કોઈની હાર હોતી નથી, એટલે કે બંને વચ્ચે સમાધાન કરાવી દેવામાં આવે. વર્ષોથી વિલંબમાં પડેલા કેસોનો ઝડપી અને બિન ખર્ચાળ નિકાલ થાય. વળી લોક અદાલતોના જે ચુકાદા છે એને કાનૂની પીઠબળ પણ પૂરું પાડવામાં આવ્યું છે. કાનૂની એટલે કે કાનૂનના જે નિયમો હોય છે તે પ્રમાણેનું પીઠબળ, એટલે કે એના આધારે તેમાં નિર્ણયો આપવામાં આવે છે. આથી જ લોક અદાલતો છે લોકોની અંદર શું બન્યું છે? આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પછી છે જાહેર હિતના દાવા, આપણો બીજો ટોપિક, એના વિશે સમજવાનું છે. તો કે જાહેર હિતની અરજીઓ છે તે વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતમાં કરી શકાય. અને જાહેર હિતની અરજીઓ એટલે કેવી? તો કે લોકોનું જાહેરની અંદર સમાજનું હિત થતું હોય એ પ્રકારની જે અરજીઓ હોય ને એ અદાલતની અંદર કરી શકાય. એટલે કે સમાજને ક્યારેક કોઈ પ્રકારનું નુકસાન થતું હોય તો એ નુકસાનથી બચાવવા માટે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સંસ્થા હોય, એ શું કરી શકે છે? જાહેર હિતની અરજીઓ છે અદાલતોની અંદર પેટિશન ફાઇલ કરાવી શકે છે. બંને અદાલતો જાહેર હિતના દાવાને માત્ર પોસ્ટ કાર્ડ કે સામાન્ય પત્ર દ્વારા થયેલી ફરિયાદની અરજી તરીકે સ્વીકારે છે અને સંબંધિતોને જરૂરી અંગે આદેશો પણ આપે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સામાજિક વિજ્ઞાન વિષયનું સરસ મજાનું ચેપ્ટર નંબર અગિયાર વાળું ચેપ્ટરનું સોલ્યુશન. સામાજિક વિજ્ઞાન વિષયના આવા જ નવા નવા અપડેટ મેળવવા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન આપવામાં આવેલી છે. આપણી ચેનલ વિશે વધારે માહિતી મેળવવી છે, આગળ દસમા ધોરણમાં આવશો ત્યારે કયા કયા વિડીયો અપલોડ થાય છે તમારા માટે, તમારી પરીક્ષા માટે શું શું જરૂરી છે, આ બધી વસ્તુ મેળવવી છે તો આપણો કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતીઓ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.